પ્રમુખ દીપ્તિબેન સોલંકી આજે અમારી રજૂઆત છે કે રાજકોટ કોઠારીયા સર્વે નંબર ત્રણસો બાવન પૈકીની અંદર ખરાબાની અંદર સાવ જંગલ વિસ્તાર છે ત્યાં ગરીબ અને નાના માણસોના દોઢસોથી બસો કાચા મકાનો આવેલા છે લગભગ આઠેક દિવસ પહેલાં રાજકોટ તાલુકા મામલતદારને નોટિસ આ લોકોને આપી છે કે આ ઝૂંપડા ખાલી કરી આપે અને એનું ડિમોલિશન કરવાનું છે ત્યારે અમે એવી રજૂઆત આ રહી વિસ્તારના રહીશોની સાથે રાખી અને અમે એવી રજૂઆત કલેક્ટર કલેક્ટરશ્રીને કરવા આવ્યા છીએ કે ગરીબોના ઝૂંપડા આ ભર ચોમાસે ન પાડવામાં આવે આશરા વિના ન કરવામાં આવે અને આ સરકારને જો આ જંગલ વિસ્તારની અંદર જ્યાં લાઇટ કે પાણીની પણ સુવિધા નથી આ લોકો દિવાના અજવાળે રોજ વાળું કરે છે એવી પરિસ્થિતિ છે ત્યારે અમારી એવી રજૂઆત છે કે આ રાજકોટના અધિકારીઓ કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરીએ છીએ કે જે રાજકોટની અંદર ઘણી બધી એવી યુએલસીની ફાજલની જગ્યાઓ પડી છે સરકારી ખરાબાઓ છે જ્યાં સરકારી અને રાજકીય વગ ધરાવતા આગેવાનોની ભગતને ધ્યાન મિલીભગતને લીધે ઘણા બધા બિલ્ડીંગો બની ગયા છે ઘણા બધા ઝોન ઝોનની અંદર પણ કારખાના ઊભા થઈ ગયા છે એ લોકોને કેમ આ સરકારને નજરમાં નથી આવતા ને ગમે ત્યારે જ્યારે હોય ત્યારે આવા ગરીબોના ઝૂંપડા જ નજરમાં આવે છે તો અમારી એવી રજૂઆત છે કે જો પાડવી જ હોય તો પહેલાં આવી મોટી મોટી વગ ધરાવતી ખરેખર છે બિલ્ડિંગ પાડવામાં આવે અને પછી જ આ લોકોના ઝૂપડા ઉપર નજર નાખવામાં આવે અને જો આ ઝૂપડા પરાણે ફરજિયાત પાડવાના પ્રયત્નો સરકાર તરફથી કરવામાં આવશે અને આ લોકોને કોઈ વૈકલ્પિક જગ્યાએ પણ દેવામાં નહીં આવે તો આના પછીનું પણ અમારું આંદોલન અહીંયા ધરણાનું કે બીજું કોઈ જલદ હશે અને સાથે સાથે એ પણ હું આ અધિકારીને કલેક્ટરશ્રીને કહેવા માગું છું કે ભારતીય બંધારણ મુજબ તમામ નાગરિકને આ દેશના તમામ નાનામાં નાના નાગરિકને રોટી કપડા ને મકાન અધિકાર છે જે આ અધિકારીઓ છીનવવા માંગે છે એ અમે નહીં થવા દઈએ બસ આ અમારી રજૂઆત છે આશરે દોઢસો થી પોણા બસો જેટલા ઝૂંપડા છે જે મેં રૂબરૂ જઈ અને ત્યાં તપાસ પણ કરેલી છે રાજકોટ શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ ભીપ્તિબેન સોલંકીની આગેવાનીની અંદર આજરોજે કોઠારીયા વિસ્તારની અંદર લોકોના મકાન પાડવાની વાત છે એને લઈને રજૂઆત કરવા આવ્યા છે કે ગરીબ લોકોને અત્યારે ચોમાસામાં બે ઘર ન કરવા જોઈએ અત્યારે આ લોકો જાશે ત્યાં એ મોટામાં મોટો પ્રશ્ન છે ગરીબ લોકોને સવારથી સાંજ સુધીના બે છેડા ભેગા ન થતા હોય ત્યારે તાત્કાલિક અસરની નોટિસ આપવામાં આવી નોટિસને લઈ અને રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે કે તાત્કાલિક અસરથી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા એવી ઊભી કરવી જોઈએ કે આપણે મહાનગરપાલિકા પાસે ઘણા એવા ક્વાર્ટરો પણ ખાલી પડ્યા છે એ તાત્કાલિક અસરથી લઈ અને આવા લોકોને ક્વોર્ટરની અંદર શિફ્ટ કરી દેવા જોઈએ જેથી કરીને એનું પોતાનું મકાન ઘરનું ઘર બચી રહે અને એ લોકો દેવા દેવા પણ તૈયાર છે જે ધારાધોરણ મુજબ હોય એના ચાર તો પણ લોકોને શું કામ આપણે રોડ ઉપર લઈ આવવા જોઈએ અને ચોમાસાની અંદર ક્યાંય પણ મકાન પાડવાનો કે કોઈ પણ બુલડોઝર મોકલવાનો નિયમ નથી તો એ નિયમને પણ આપણે ફોલો કરવો જોઈએ અને આવા ગરીબ લોકોના ઝૂંપડા ન પાડવા લોકો ઝૂંપડા પાડવામાં આવશે તો આ પ્રકારના કાર્યક્રમ અમે અત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ શ્રી આ ગરીબ લોકોની વેદના સંવેદનશીલ સરકાર હતી એ ભાષાની સરકાર છે તો એ સંવેદના સમજી શકે આવી સરકારને એની સંવેદના લઈને આવ્યા છે કે આની સંવેદના તમે નહીં સમજો તો આવનારા દિવસોની અંદર જે લોકોને વૈકલ્પિક વ્યવસ્થા નથી મળી અને ઝૂંપડા પાડવામાં આવે છે એની વૈકલ્પિક વ્યવસ્થા માટે જ્યાં સુધી લડવાનું થાય ત્યાં કોંગ્રેસ લડી લેવાના મૂળમાં છે અને લોકોની હર હંમેશ સાથા અત્યારે બસો થી પણ વધારે લોકો આપણે કલેક્ટર કચેરીમાં જોઈ શકીએ છીએ જે લોકોના ઝૂંપડા પાડવાની વાત છે એ લોકો અત્યારે ઉપસ્થિત થયા છે અને બાકીના લોકો જે છે એ રસ્તામાં પણ આવી રહ્યા છે જેને બે ઘર કરવાની વાત છે આવા લોકોને એને વૈકલ્પિક વ્યવસ્થા આપીને કોટર જે પડ્યા છે આપણે તો ઉપયોગ કરો ને આપણે જે હોય અથવા આપણે એક ગરીબી હટાવવાની વાત કરી અને એક ગરીબ ને રોડ ઉપર લઈ જવાની વાત કરીએ જો તમે હટાવવા ના હોય તો એને વૈકલ્પિક વ્યવસ્થા પણ આપણે ભૂતકાળની અંદર લોકોને આપી છે અને આ લોકોને પણ વ્યવસ્થા આપી છે જેથી કરી પોતે રહી શકે